સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે સવારના 7 ને હું મારા વિડીયોની શરૂઆત કરું છું. તો બરાબર થોડું થોડું અંધારું છે ને અમે નીકળીએ. અમારે વિશ્વેશ્વર મહાદેવના દર્શન કરી દીધા. તો આ છે અમારો ફુવારો. તો ફુવારેથી અમે નીકળીએ. આટલા બધા કૂતરાને ગાયું. ગાયું નીકળે તો નીકળીએ. સવાર સવારમાં કૂતરાને ગાયું. નાના છોકરા સ્કૂલે સાયકલ લઈને જાય છે. આ ઝાડ છે તે ગમે ત્યાં થાય છે. તો મહાદેવના ફૂલ ચડાવવા માટે લઈ લઈએ. હાલીને આવી ગયા છે. તો અત્યારે મેં નાસ્તા માટે ખીચડી વઘારવી છે, તો મેં તેલ મૂકી લીધું છે. તો જીરું, રાઈ. તો આપણે આ ખીચડીની અંદર લસણ નાખીશું. તો આપણે આ ખીચડીમાં લસણ નાખી દીધું છે. તો હળદર નાખી દેશું. હવે આપણે ખીચડી છે તે નાખી દેશું. તો આપણે ખીચડી છે તે સફેદ બનાવી છે. તો હળદર આપણે વઘારવામાં નાખી દીધી છે. તો ધાણા જીરું નાખી દેશું. તો મારે નાસ્તા માટેની ખીચડી તૈયાર છે, તો હું નાસ્તો કરી લઉં. મારે બધું કામ થઈ ગયું છે, મેં જમી લીધું છે, વાસણ ઉટકી લઉં. મારે ને શર્મિલાબેને આજે બીએડ કોલેજે જવું છે, રાજમહેલ. ત્યાં શિક્ષણનો પ્રોગ્રામ છે, તે બધા નાના બાળકનો પાયો પાકો કઈ રીતે કરવો તેનો પ્રોગ્રામ છે. તો અમે ને શર્મિલાબેન હાલો નીકળીએ તૈયાર થઈને. નાના બાળક હોય તેને કઈ રીતે પાયો પાકો કરાવવો તે રીતે બધા શિક્ષકો અલગ અલગ પ્રવૃત્તિ કરતા હોય છે. તેમાં એક આપણે રઘુભાઈ છે તે તેની પ્રવૃત્તિ છે, તેનાથી તે નાના બાળકોને કઈ રીતે ભણાવવા અને કઈ રીતે આગળ વધવું તે સમજાવ્યું અમને, તે બહુ જ આનંદ થયો. નારિયેળની કાસલીમાં પણ તેને સરસ મજાના એવી રીતે બનાવ્યું છે કે નાના બાળકોને રમવાની મજા આવે ને ભણવાની પણ મજા આવે તે રીતે સરસ મજાના નમૂનાઓ તૈયાર કર્યા છે. ત્યાર પછી આપણે તો કેરીની ગોથલીમાંથી પણ સરસ નમૂના તૈયાર કરીને તેમાં પણ બાળકને ભણવામાં ઉપયોગ આવે તે રીતે સમજાવ્યું છે.
તો અલગ અલગ ફોટોગ્રાફ પણ તૈયાર કર્યા છે, તેમાં પણ બાળકોને સમજાવી શકાય તે રીતે સરસ મજાનું ભણતર વિશે બતાવ્યું રઘુભાઈએ.
હોય અને તે અભ્યાસ છોડી જાય, તો અભ્યાસ ન છોડી જાય તે માટેની કેવી પ્રવૃત્તિઓ કે પોતાની રીતે આત્મબળ અને આત્મવિશ્વાસના કારણે પગભર રહી શકે. તો રિસર્ચ દરમિયાન એ દીકરીઓને મેં આવું ક્રાફ્ટ શીખવાડ્યું. તમે અહીં જોઈ શકો છો, બતાવો, પક્ષીઓના પીછા ઉપરનું ચિત્ર છે. અલગ અલગ પ્રકારના પેન્સિલના છોલ ઉપર પણ બનાવી શકાય. પછી નાના બાળકો હોય તો એને શીખવાડવા માટે સરવાળાના દાખલાઓ કઈ રીતે કરાવી શકાય છે. અહીંયા વેશભૂષાની સાથે હું જે કામ કરું છું બાળકો સાથે, એના ફોટોગ્રાફ છે. નાના બાળકોની સાથે બાળક બનીને પ્રવૃત્તિઓ કરું છું, તો એ પણ પ્રવૃત્તિઓ અહીંયા આપેલી છે.
તો આજે આપણે રઘુભાઈને મળીને બહુ આનંદ થયો, એની પ્રવૃત્તિ જોઈને પણ આનંદ થયો. આવો ઘરે.